મહુધાની રેપ વિથ ડબલ મર્ડર મિસ્ટ્રીમાં એકની અટકાયત. Kheda જિલ્લાના મહુધા તાલુકામાં મહીસામાં ખેતરમાંથી મળેલા બે મૃતદેહોમાં પોલીસે ડાકોરના સીસીટીવીના આધારે એક ઈસમ બાઇક પર આ પ્રેમી પંખીડાને બેસાડીને જતો દેખાયો હતો, જેથી પોલીસ આ દિશામાં તપાસ હાથ ધરતા સમગ્ર હત્યાનો પર્દાફાશ થયો. મૂળ મહીસાનો અને પંચમહાલ જિલ્લાના મોરવા હડફના વંદલીમાં રહેતો પ્રકાશ ઉર્ફે પક્કો ચંદુ નીનામા, હાલ રહે ઠાસરાના ખીજલપુર, ગઈકાલે ડોક્ટરોમાં આ પ્રેમી પંખીડાને મળ્યો હતો અને બંને આશ્રયની શોધમાં હતા. આ દરમિયાન આ ઠાસરાના ખીજલપુરના પ્રકાશ નીનામા ડોકરમાં તેમને મળ્યો હતો, જ્યાં આ પ્રેમી યુગલ રહેવા માટે આશ્રય શોધતું હતું. તેનો લાભ ઉઠાવી રહેવા માટે આશ્રય આપશે તેવી વાત કરી હતી. બાદમાં પ્રેમીના બાઇક પર આ ત્રણેય લોકો મહીસા ગામે આવ્યા અને આ ખેતરમાં ઓરડી પાસે એક રાત રોકાવા માટે જણાવ્યું હતું. દરમિયાન મોડી રાત્રે પ્રકાશે પહેલા યુવક પર હુમલો કર્યો હતો અને મોતને ઘાટ ઉતાર્યો હતો અને બાદમાં યુવતી પર પણ હુમલો કર્યો હતો. ત્યારબાદ આરોપીએ યુવતી પર અર્ધબેભાન અવસ્થામાં દુષ્કર્મ આચર્યું હતું અને તેને પણ મોતને ઘાટ ઉતારી હતી. રિપોર્ટર નરેશ ગનવાડી, નડિયાદ.
સમગ્ર હકીકત.
ગઈકાલે સવારે અમારા પીઆઈ આર કે ગોહિલ છે, મહુધા પીઆઈ, એમને મહુધાના એક આગેવાને વાત કરેલી, ફોન આવેલો કે મહુધાની સીમ જે છે એની અંદર એક યુગલની ડેડ બોડી મળી છે અને પૂરેપૂરું શંકાસ્પદ જણાય છે. મહુધા પીઆઈ તાત્કાલિક અમોને જાણ કરેલી, એટલે અમે એલસીબી, એસઓજી તમામ ટીમો તાત્કાલિક ત્યાં રવાના થયેલા અને મહુધાની જે સીમ છે ત્યાં એક ઓરડીની બાજુમાં જે ખુલ્લા ખેતરની અંદર એક પલંગ ઉપર એક જેન્ટ્સ સૂતેલા હતા અને નીચે જમીન ઉપર એક બહેન, બંનેની ડેડ બોડી મળેલી અને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું કે એમનું મર્ડર થયેલું છે. એટલે તાત્કાલિક જે ડેડ બોડી છે એની ઓળખ માટેની કાર્યવાહી કરેલી. ડેડ બોડીની જે બંને ઓળખ થઈ ગયેલી ત્યારબાદ અન્ય જિલ્લા પોલીસની પણ મદદ લેવામાં આવેલી અને ખાસ કરીને આ ઘટનાને, આ જે ક્રૂર ઘટના હતી એને અંજામ કોને આપ્યો એ બાબતની તમામ ટીમો સક્રિય કરી દેવામાં આવેલી. આ માટે તાત્કાલિક એફએસએલનો સંપર્ક, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, ડોગ સ્કોડ તમામને જગ્યા ઉપર બોલાવી અને સાયન્ટિફિક પુરાવા મેળવવાનું તજવીજ ચાલુ કરવામાં આવેલી. અને જે ખેતરમાં બન્યું છે અને બાજુમાં જ્યાં ઓરડી છે એ ખેતરના જે માલિક છે મહુધા ગામના, એમની ફરિયાદ લેવામાં આવેલી અને જે બે વ્યક્તિના મર્ડર થયા હતા એટલે મર્ડર વિથ બળાત્કારનો ગુનો દાખલ કરી અને અમારી તમામ ટીમો તાત્કાલિક એક્ટિવ થઈ ગયેલી. આશરે અમારી દસેક જેટલી ટીમે human intelligence, technical intelligence, CCTV footage, અન્ય કોલ ડિટેલ રેકોર્ડ્સ, શંકાસ્પદ લોકો, તમામ લોકોની પૂછપરછ કરવામાં આવેલી. કારણ કે આ જે બંને વ્યક્તિ હતા એ પોતે ઘરેથી ભાગી ગયેલા હતા, પ્રેમી યુગલ હતું અને એના કારણે અલગ અલગ પ્રકારને ઘણા બધા ડાઉટ હતા કે આ ઘટનાને અંજામ આપનાર કોણ હોઈ શકે. એ માટે ઘણા બધા યુગલના રિલેટિવ્સ, અન્ય શંકાસ્પદ લોકો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો અને ત્યાંના અન્ય લોકો, એવા અસંખ્ય લોકોની આશરે 70એક લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને અમારી જે દસેક ટીમ હતી એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરતી હતી. આ દરમિયાન અમને જે અમારી એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ છે એમને એક ઇન્ફોર્મેશન મળેલી અને નેત્રમના જે અમારા કેમેરા છે એ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ એમને એવા દેખાયા કે જેની અંદર આજે પ્રેમી યુગલ આવ્યું હતું એ બાઇક લઈ અને બાઇકની આગળ આ ભાઈ બાઇક ચલાવતા હતા અને પાછળ આ યુગલ બેઠેલું હતું. એટલે આ બાબતે વિગતે પૂછતાછ કરવામાં આવી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ શંકાસ્પદ વ્યક્તિ બાબતની હકીકત મળી એટલે એ વ્યક્તિને ખીજલપુર ગામ જે છે ઠાસરા તાલુકાનું ત્યાંથી પકડવામાં આવ્યા અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરતાં એ વ્યક્તિ ભાંગી પડેલ અને અમારી જે ટીમ છે એને ખૂબ ટેક્ટફુલી અને ખૂબ સરસ રીતે ઇન્ટ્રોગેશન કરતાં એને તમામ હકીકતો કબૂલેલી અને એની કબૂલેલી જે હકીકતો છે એ મુજબ જોવા જઈએ તો ડાકોરમાં આ પ્રેમી યુગલ જે છે એ એમને પરમ દિવસે એટલે કે 22 તારીખે બપોરે મળેલું અને એ વ્યક્તિને અંદાજ લાગ્યો કે આ લોકો ઘરેથી ભાગીને આવેલા છે, મજબૂર છે, એટલે એમને કોઈ આશરો મતલબ રહેવાની જરૂર છે, રહેવાની જગ્યા શોધે છે. એ માટે એ વ્યક્તિએ એ લોકોને એવું પ્રલોભન આપેલું અને વિશ્વાસ કેળવેલો કે હું તમને કોઈ સલામત જગ્યાએ લઈ જાઉં છું અને તમે ચિંતા ના કરશો, પછી હું તમને બીજી જગ્યા પણ ગોતી આપીશ, પણ આજે રાત્રે હું તમને એક ખેતર લઈ જાઉં અને સલામત છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમ કરી અને યુગલનું બાઇક પોતે ચલાવી લીધું, એ યુગલને પાછળ બેસાડ્યા અને મહીસા વિસ્તારની આ સીમ છે ત્યાં એ મોડી સાંજે મતલબ રાતની શરૂઆત રાતના ટાઈમે ત્યાં લઈ ગયો અને એમને સુવાની વ્યવસ્થા કરી આપી. અને જ્યારે આ યુગલ સૂઈ ગયું ત્યારે એને ત્યાંથી લાકડાનું મોટું જાડું હથિયાર લઈ અને બંને ઉપર એસોલ્ટ કર્યો, માથા ઉપર ઇન્જરી કરી અને જે બહેન હતી એ બહેન ઉપર એણે બળાત્કાર કર્યો અને ત્યારબાદ એ જે યુગલ બાઇક લઈને આવેલું હતું એ બાઇક લઈ અને પોતે ભાગી ગયો. એટલે આ અમારી સમગ્ર ટીમે જે છે એ ઘટના બન્યા બાદ પોલીસને જાણ થઈ એના ફક્ત 30 જ કલાકની અંદર દિવસ રાત એક કરી અને અમારી આ તમામ ટીમે આરોપીને પકડી પાડેલો છે. જે આરોપી છે એ ખીજલપુર ગામે રહે છે, એનું પૂરું નામ છે પ્રકાશ ચંદુભાઈ નીનામા અને એ મૂળ વતની પંચમહાલ જિલ્લાનું જે મોરવા હરફ છે ત્યાંના વંદેલી ગામનો છે અને એ અમુક વર્ષો પહેલાં મહીસા જે ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો. છેલ્લા અમુક સમયથી હજી ખીજલપુર છે ઠાસરા તાલુકાનું ત્યાં રહેતો હતો અને એને એની પત્ની જોડે પણ અવારનવાર અણબનાવ બનતા હોય છે. એની પત્ની પણ ઘણી વખત ઘરેથી પ્રશ્નો થાય અને તકલીફ, ઝઘડા થયેલા હોય એવા બનાવો પણ બનેલા છે. હાલ આરોપીને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. અને આ કેસની અંદર, કારણ કે ખૂબ જ ગંભીર, અતિ દુઃખદ ઘટના છે, એટલા માટે આરોપીને મહત્તમ સજા થાય અને તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવવામાં આવે, પ્રાયોગિક પુરાવા મેળવવામાં આવે, એ માટે સતત અમે તપાસ કરનારને મદદ કરી રહ્યા છીએ અને માર્ગદર્શન આપી રહ્યા છીએ. એફએસએલની મદદ લેવાઈ રહી છે, અન્ય એક્સપર્ટની પણ મદદ લેવાઈ રહી છે કે જેથી કરી અને આ આરોપીની વિરુદ્ધમાં તમામ પ્રકારના પુરાવા મેળવી અને ચાર્જશીટ થાય અને મજબૂતમાં મજબૂત શિક્ષા આ આરોપીને થાય એ પ્રકારના અમારા પ્રયત્નો છે.
સાહેબ, ગુપ્તાંગમાં પણ ઈજાઓ પહોંચાડી હતી.
હત્યા કરવાનું કારણ શું સાહેબ? હત્યા કરવાનું કારણ?
આ લોકો જે છે એ યુગલને જ્યારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માગતો હતો બહેન જોડે, અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે, એટલે સૂતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો. એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા. અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે. અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ, એ બંનેના પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડૉક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ.
સર, યુવતીનું લગ્ન આજે હતું એવી કોઈ વાત સામે આવી.
એ આખી અલગ ફેમિલી મેટર છે, પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને થાય એ પ્રકારના અમારા પ્રયત્નો છે.
સાહેબ, ગુપ્તાંગમાં પણ ઈજાઓ પહોંચાડી હતી.
હત્યા કરવાનું કારણ શું સાહેબ? હત્યા કરવાનું કારણ?
આ લોકો જે છે એ યુગલને જ્યારે આરોપી લઈને આવ્યો અને ત્યાં સુવડાવ્યા ત્યારે આરોપી જે છે એ દુષ્કૃત્ય કરવા માગતો હતો બહેન જોડે, અને એને ખબર હતી કે આ ભાઈ પોતે સાથે છે, એટલે સૂતેલી અવસ્થામાં જ એને માથા ઉપર બંનેને ઈજા કરેલી અને ત્યારબાદ એને દુષ્કૃત્યને અંજામ આપેલો. એટલે બંને વ્યક્તિના હેડ ઇન્જરીને કારણે મૃત્યુ થયા. અને આપે જે બીજો પ્રશ્ન કર્યો તો એમાં પણ એને ગુપ્ત ભાગે પણ આ વ્યક્તિએ ઈજા પહોંચાડેલી છે અને એ બાબતના પુરાવા પણ મળેલા છે. અને બંને જે વ્યક્તિઓ છે પ્રેમી યુગલ, એ બંનેના પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલા છે અને જે ડૉક્ટર છે એમની પાસેથી પણ અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ.
સર, યુવતીનું લગ્ન આજે હતું એવી કોઈ વાત સામે આવી.
એ આખી અલગ ફેમિલી મેટર છે, પણ પ્રેમી યુગલ જે છે એ પોતાના ઘરેથી નીકળી ગયેલા હતા અને ડાકોર ખાતે આવેલા હતા અને ત્યારબાદ પોતે આ જે વાસનાંધ વ્યક્તિ છે એની ક્રૂરતાનો ભોગ બનેલ છે.
સાહેબ, આ ગુનાહિત ઇતિહાસ
અગાઉ આરોપી વિરુદ્ધ કોઈ
છે આ જે આરોપી છે અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો?
એ આરોપી બાબતમાં ખૂબ જ અમે તપાસ કરી છે. એ ગુજકોપમાં તપાસ કરી, અમારા પોલીસ સ્ટેશન રેકોર્ડમાં તપાસ કરી, પંચમહાલ પોલીસને પણ અમે આ બાબતમાં વાત કરી છે આરોપીની બાબતમાં, પરંતુ એનો અત્યાર સુધી કોઈ ક્રિમિનલ રેકોર્ડ અમે શોધ્યો નથી. અને ખાસ કરીને આરોપીને આજે ધરપકડ કરવામાં આવેલી છે, એટલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને એના પૂરતા રિમાન્ડ માગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન પોલીસને ઇન્ટ્રોગેશનનો અને અન્ય પુરાવા ભેગા કરવાનો પણ પૂરતો સમય મળશે. એટલે એક પણ પુરાવો છૂટી ન જાય એ માટેની ટીમ બનાવવામાં આવેલી છે અમારા અધિકારીઓની, અને એફએસએલ અધિકારીની અમે સતત માર્ગદર્શન લઈ રહ્યા છીએ કે જેથી કરી અને વૈજ્ઞાનિક પુરાવાઓ ખાસ મેળવી શકાય.
સાહેબ, સાયકી હોય એવું લાગે છે?
હત્યા માટે કોઈ
કારણ કે આટલી ક્રૂરતા રીતે એને જે રીતના હત્યાને અંજામ આપ્યો, સાયકી હોય એવું લાગે છે?
ખૂબ જ વિચિત્ર વ્યક્તિ કહી શકીએ, ખૂબ જ ક્રૂર વ્યક્તિ કહી શકીએ એ પ્રકારનો છે. કારણ કે જ્યારે ડાકોરમાં આ લોકોની મુલાકાત થઈ ત્યારે એને પોતાની ચાલાકી અને લુચ્ચાઈ દેખાડી અને આ જે યુગલ છે એને પોતાના વિશ્વાસમાં લીધા, અને જ્યારે એ નીકળે છે અને એને સીસીટીવીનો અંદાજ આવે છે ત્યારે એવી ટ્રાય પણ કરે છે કે સીસીટીવીથી પોતાનું મોઢું છુપાવી શકે, મતલબ કે એનો ક્રિમિનલ ઈરાદો એમાં દેખાઈ જ આવે છે. અને ત્યારબાદ જે ખેતરમાં પણ એ દૂર ઊભા થોડી રેકી કરે છે, જ્યારે ખેડૂત પોતાની ભેંસો દોઈ અને પોતાના ઘરે જાય છે ત્યારબાદ એ ખેતરની અંદર એન્ટર થઈ અને આ લોકોને રાત્રે જે તે ખાટલો આપી અને સૂવાનું કહે છે, અને ત્યારબાદ સૂઈ ગયા બાદ સૂતેલા વ્યક્તિ ઉપર આ પ્રકારનો એસોલ્ટ કરી અને ઘટનાને અંજામ આપે છે. એટલે ચોક્કસપણે તમે જે કહો છો એ મુજબ ક્રૂર વ્યક્તિ એને કહી શકાય.
એ જ જે જગ્યાએ લઈ ગયો તો એ જ જગ્યાએ શા માટે સાહેબ એ લઈ ગયો તેનું કોઈ કારણ?
એ વ્યક્તિ અમુક વર્ષો પહેલાં જે મહીસાની ઇન્દિરાનગરી વિસ્તાર છે ત્યાં રહેતો હતો, એટલે આ વિસ્તાર એનો જાણકાર વિસ્તાર હતો, જાણીતો વિસ્તાર હતો, અને ત્યાં ખેતરના અંદરના ભાગમાં લઈ ગયો હતો. એટલે એ સલામતી માટે પણ લઈ ગયો હતો કે અહીંયા એ લઈ જશે તો એને કોઈ વ્યક્તિ જોઈ નહીં શકે, કારણ કે ઘટના સ્થળ આપે પણ જોયું હશે, આપને પણ અંદાજ આવે જોઈને કે એ જે જગ્યા છે એ થોડીક ખેતર વિસ્તારમાં અંદરના ભાગમાં છે.
સાહેબ, આ જે યુવક યુવતી છે, યુવક યુવતીને જે વ્હીકલ પર બેસાડીને લઈ ગયો અને જે વ્હીકલ યુવક યુવતીનું હતું, તો એ વ્હીકલ હવે કબજે લેવામાં આવ્યું છે ને હત્યા વખતે વ્હીકલ લઈને ભાગી ગયો હતો?
ગુનામાં ભોગ બનનાર કોણ?
હા, હત્યા કર્યા બાદ આ જે છે બાઇક લઈને ભાગી ગયો હતો અને એવા ઘણા બધા પુરાવા છે કે જે તમામ પ્રકારનું અમે એક યાદી બનાવેલી છે કે જેની અંદર એક પણ પુરાવો છૂટી ન જાય, અલગ અલગ ટીમ બનાવેલી છે. અને ખાસ કરીને જે વૈજ્ઞાનિક પુરાવા છે, બાયોલોજિકલ પુરાવા છે, સર્કમસ્ટન્શિયલ જે કંઈ એવિડન્સ છે, અન્ય લોકો રૂટ ઉપરના ટેકનિકલ એવિડન્સ મળતા હોય, કોઈ જ બાબત છૂટી ન જાય એ માટેની આખી અમે યાદી બનાવી છે અને તમામ પુરાવા એકઠા કરી અને આ જે આરોપી છે એની વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે અને ચાર્જશીટ પણ થોડાક દિવસોની અંદર જ કરીશું એ પ્રકારનું અમારું ટીમ દ્વારા અમે આયોજન કરેલું છે. અને નામદાર કોર્ટમાં એની ટ્રાયલ પણ શક્ય એટલી ઝડપી પૂર્ણ થાય એ માટેના તમામ પ્રયત્નો કરવામાં આવશે અને આ જે આરોપી છે એને મહત્તમ કાયદાકીય રીતે શિક્ષા થઈ શકે એ માટેના તમામ પ્રયત્નો થશે.
આ ભોગ બનનાર જે યુવક યુવતીઓ છે, ઓળખ શું છે?
આરોપી સાહેબ.
ભોગ બનનાર યુવક યુવતીની અમે ઓળખ કરી લીધેલી છે, પરંતુ જે ઘટના છે એ સ્ત્રી ગરિમાને લાગે એ પ્રકારની છે, એટલે એની ઓળખ અન્ય રીતે વિગતવાર આપવી યોગ્ય નથી. પણ જે સૌથી પહેલું કામ જ અમે જે યુગલ છે એની ઓળખ કરવાનું કરેલું કે જેથી કરી અને આ ક્રૂર ઘટનાને અંજામ આપનાર જે વ્યક્તિ છે, જે આરોપી છે, એના સુધી પહોંચી શકાય. એટલે એ ઓળખ થઈ ગયેલી છે અને એના આધારે જ પછી અમે આગળ તપાસ આદરી શક્યા છીએ.
સર, આરોપીની પ્રોફાઇલ શું છે? એ ક્યાંનો, એટલે એ કેટલા વર્ષથી લગ્ન કર્યા છે? ફરિયાદમાં કોણ છે?
આરોપીના અગાઉ એક પત્ની હતા, એ હાલ નથી, અને જે અત્યારે એના બીજા પત્ની છે એની સાથે પણ એને ખૂબ અણબનાવ બને છે. આરોપીના બાળકો છે, પરંતુ એની તમામ અન્ય વિગતો જે ફેમિલીની એ બધી અમારે હજી હવે મેળવીશું, કારણ કે હમણાં જ આરોપીની થોડાક સમય પહેલાં ધરપકડ કરવામાં આવેલી છે અને એલસીબીએ ધરપકડ કરી અને મહુધા ટાઉન પોલીસને, મહુધા પોલીસને અમે આરોપી સોંપી રહ્યા છીએ અને તમામ પ્રકારની પૂછપરછ થાય, એને ફેમિલી બેકગ્રાઉન્ડ મેળવવામાં આવે. એનું વતન જે છે એ પંચમહાલ જિલ્લાનું મોરવા હરફનું વંદેલી ગામ છે, એટલે ત્યાં પણ અમે પંચમહાલ પોલીસના સંપર્કમાં છીએ અને આરોપીની કોઈ પણ વિગત બાકી ન રહી જાય એ પ્રકારના અમારા તમામ પ્રકારના પ્રયત્નો રહેશે.
વ્યવસાય શું કરતો વ્યવસાય?
આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે, ક્યારેક ડ્રાઇવિંગ કરતો હોય છે, ક્યારેક કોઈના ઘરે મજૂરીએ જાય, અગાઉ કોઈ પોલ્ટ્રી ફાર્મમાં પણ કામ કરતો હતો, પણ કોઈ એનું ફિક્સ જે કાર્ય હોય એવું કોઈ નોકરી કે એવું કંઈ નથી, પણ છૂટક જ્યાં કંઈ કોઈ પણ પ્રકારનું કામ મળે તો એ પ્રકારનું કામ એ કરી લેતો હતો.
ચાલો.
એક મિનિટ.